સુરતમાં મોપેડ પર જતી કાવ્યા અગ્રવાલ નામની એક કિશોરીનું મોપેડ સ્લીપ થઈ જતા માથામાં ગંભીર ઈજા થવાના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દીકરીના મોતથી પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. પરિવારજનો દ્વારા ફરજિયાત હેલ્મેટ પહેરવામાં આવે તેવી દરેકને અપીલ કરતા જણાવ્યું હતું કે જો આજે કાવ્યા આજે અમારી વચ્ચે હોત. સુરતમાં રહેતા કાવ્યા અગ્રવાલ નામની સગીરા મોપેડ લઈને ટ્યુશન જઈ રહી હતી, જે દરમિયાન ગોયંકા સ્કૂલ પાસે તેનું મોપેડ સ્લીપ થઈ ગયું હતું અને તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેનું બનાવ સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતક કાવ્યાને એક ભાઈ છે. કાવ્યાના મોતથી તેનો ભાઈ અને માતા પિતા તેમજ પરિવારજનો શોકમાં ગરકાવ થઈ ગયા છે.
હા મનીષભાઈ, આખી ઘટના શું હતી? દીકરી ક્યાંથી ક્યાં જતી હતી, કોની સાથે જતી હતી?
દીકરી પોતે ચલાવતી હતી અને ગાડી ગોયંકા સ્કૂલ પાસેથી ટ્યુશન જતી હતી અને ગાડી સ્લીપ થઈ ગઈ. કંઈક આવ્યું હશે તો ગાડી સ્લીપ થઈ ગઈ અને હેડ ઇન્જરીથી ઓન the spot.
Helmet પહેર્યું હતું?
અને હેલ્મેટ 100% જ પહેરવી જોઈએ અને આ મુહિમ બધાએ રાખવી જોઈએ.
શું લાગે, હેલ્મેટ?
સમાજના દરેકે દરેક વ્યક્તિને મારી તો અપીલ છે કે પોતાના દીકરા, દીકરી અથવા જે કોઈ વ્યક્તિ હોય, હેલ્મેટ 100% જ પહેરવી જોઈએ.
આજે હેલ્મેટ પહેરી હતી તો કાવ્યા કદાચ બચી જતી.
હા, તો તો બચી જતે અને 100% આ થતે. એટલે બધાએ હેલ્મેટ પહેરવી જ જોઈએ, અવશ્ય પહેરવી જોઈએ.
યુવતીનું નામ શું છે? કેટલી ઉંમર છે?
કવિ
ક્યાં જઈ રહ્યા હતા?
કાવ્યા અગ્રવાલ.
કાવ્યા, કાવ્યા.
કાવ્યા.
શું કરતી હતી એ દીકરી?
ભણતી, ભણતી.
ક્યાં ભણતી હતી?
પોતાના ફાધર.
આપણે શું નામ છે?